આજે તારીખ 16-7-2024ના રોજ રૂદ્ર ગૌસેવા મિત્ર મંડળ ટ્રસ્ટના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust, Premal Jivdaya Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમળ જીવદયા ટ્રસ્ટ અને સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું છે. જય ગૌ માતા, જય ગોપાલ.
काम हो अच्छे हमारे और नीयत साफ हो। काम हो अच्छे हमारे और नीयत साफ हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। काम हो अच्छे हमारे और नीयत।